સો હાય મિત્રો, welcome back to my new video. કેમ છો બધા? મજામાં છો ને? ફરી એકવાર તમારું સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોની અંદર. જળસી મિત્રો જ ભૂલાઈ ગઈ છે ઉતારતા, તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તમે તૈયાર થઈ જાઓ, કારણ કે આ સાથે આપણે વ્લોગની શરૂઆત કરી છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. તો મિત્રો, આજે વ્લોગની શરૂઆત થઈ સાંજથી અને આપણું ભાઈ વણીનું ટ્રેક્ટર આવી ગયું છે. બાકી જોઈ લ્યો મિત્રો, આપણે મીટર ખોલી નાખ્યું છે. જોઈ લ્યો, મીટરની અંદર કંઈક આવી સંરચના હોય છે. મીટરમાં ને ધૂળ કરી ગઈ તો આપણે જે ખોલી નાખ્યું છે. કારીગર થઈ ગયા છે. બાકી આ બગડી ગયું તો ભાઈ બીજું મીટર આવી ગયું છે.
આજે આને ગરમ કરવા જવું છે.
એવું હોય યાર, હો એક બ્લોગમાં દેખાડ દઉં તો. જોઈ લ્યો મિત્રો, આ મીટરનું છે ને સ્ટેન્ડ નહોતું, આવું સ્ટેન્ડ આવે ને એ નહોતું, એટલે પાછું પાછું બીજું મીટર લેવું એ લાગલ છે આવું છે મિત્રો. ચાલો મિત્રો, બેને જરૂર. તો મિત્રો, આપણે મસ્ત મજાની ભેંસ ચારવા આવી ગયા ને ચકલીઓ ના અવાજ સાંભળો, અવાજ સાંભળો ખાલી. જતા જાય ચકલીઓ, જવું ઉડે જવું ઉડે જવું ઉડે. જતા મિત્રો ચકલીઓ બેઠી જોતા હોય. જોઈને મિત્રો, કેટલી ચકલીઓ હતી, કવડો અવાજ આવતો હતો. મિત્રો, તમને જોરદાર એક મસ્તીની વસ્તુ દેખાડું હો. મિત્રો, પગ ભાંગ્યો હોવા છતાં પણ પાણી વારે હે ભાઈ. દેશીમાં પોલીસ વાળા હે ભાઈ. પગ ભાંગી ગયો હે પણ હવે તો આમ થોડા થોડા હાલે હે, પણ જોઈ લ્યો પાણી વાળો ક્યારો ખલા, ઓલો સોરી ધોરીઓ ખલા હે. જોઈ લ્યો, એની નજર જ નથી પડી, નકરતા કે કે વિડીયો ના નાખીએ. હજી નંબર શું કહે, નજર નથી પડી. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે અઢી અને આપણો ભાઈ રાયડો પી ગયો છે. જોઈ લ્યો, તમે જોઈ શકો છો. અને આપણી ભાઈ ભેહું જાય છે અહીંયા અત્યારે આપણે ભેંસું ચાલવા. રાજુ આવી ગયો હવે અને આપણે ભેહુંની મોર થઈ જાય જરીક. જોઈ લ્યો, એ ઓલા કોંતરીમાં પાણી પડ્યા, એ અમારા નથી. અને અત્યારે આપણે ભેહું ચારવા જવું છે, તો ચાલો મિત્રો, આપણે જઈએ ભેંસું ચારવા. તો તમે હે ને વ્લોગમાં બની આવજો. પડી વખત મિત્રો, એટલે જે મોં ભર્યું હે, કઈ વાંધો નહીં. હાલો મિત્રો, અત્યારે હે ને આ સાઈડ લઈ જવા હે. ચાલો આપણે તઈ સાઈડ લઈ જઈએ. એ રાજુ, તું ક્યાં જા? ઓય આ ભાઈ બંધ, કઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભેહું ચારવા આવી ગયા છે. આપણે ભાઈ બોટલ ને લાકડી લઈને આવી ગયા ને ભાઈ મસ્ત મજાની માર્ગમાં ભેહું ચારીએ છીએ. જોઈ શકો છો તમે, આપણે માર્ગમાં ચારીએ છીએ કારણ કે માર્ગમાં મસ્ત મજાનું લીલું અને ઘાટું ખડ છે, તો બધી જલીએ પોરી રહ્યું છે. આમાં કંઈ એકચ્યુઅલી મિત્રો વાવલ નથી, એટલે ભેંસ જવા દીધી છે, નકર હું ના જવા દઉં. જોઈ લેજો, મસ્ત મજાના અહીં દેશી બાવરનો છાંયો હોય, તો આપણે ઘડીક વાર બેઠા ને ત્યાં આપણી ભેહું પણ ચરી લે અને પછી આપણા થાંભલા બીડ છે ને ત્યાં લઈ જાય. ભાઈ ખડ મિત્રો હે ને ભાઈ મસ્તીનું લીલું છમ હે, અહીંયા કોઈ હજી ચારી નથી અને ઘાટું ખડ છે, એટલે નામી મસ્ત મજાની ચરી છે. જોઈ લ્યો.
બાકી એમ કંઈ વાવલ નથી હો મિત્રો, તમે જોઈ શકો છો વાવલ છે પણ એ જ છેટમાં. હાલો મિત્રો, બ્લોગની માલિપા રહેજો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું બધી ભેહું એ ચાલી લીધું હોય ને હવે આપણે હે ને મોર મોર રહી જાય છે ને નીકળી ગયા ઘરની તરફ. મોર મોર એમ જવાનું હે, કારણ કે એ ઓલી ગુંદરી છે ને ત્યાંથી માર્ગ જાય, ત્યાંથી આમ હે ને ભેહું ને શું કહેવાય આમ ગુંદરીમાં ના હોય જાય, હું આડું રહેવાનું છે. અને મસ્ત મજાનું મિત્રો આજે ફૂલ કયો ને કોમેન્ટ કરી નાખજો. તો ઓ મિત્રો આ તો ગુવાર છે, ગુવાર તમને દેખાડો મિત્રો, ગુવાર છે. આ ગુવાર તમારે કોઈ જોતો હોય તો કોમેન્ટ કરી નાખો. હાલો, આવડો મોટો ગુવાર. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા ને આપણે ભાઈ રાયડામાં પાણી આવી રહ્યું છે, જોઈ શકો છો તમે. અને આપણે આવી ગયા આપણા રાયડો કોમ અને તમને દેખાડું તો આપણે છે ને રાયડો ઉગો સ્ટાર્ટ થઈ ગયો, જોઈ શકો છો. દેખાય મિત્રો અમારી આંગળી પાસે જોઈ રહ્યો. અને મિત્રો આપણે ઉપલા પારીમાં વધારે ઉગ્યો છે, અહીંયા ઓછો ઉગ્યો છે, બરોબર. જો હજી તમને દેખાડું મિત્રો, ઉપલા પારીમાં વધારે ઉગ્યો છે, આ પારીમાં નથી ઉગ્યો. જો તમને દેખાડું મિત્રો, રાયડો દેખાય ક્યાં ગયો મિત્રો? કેમેરા જોઈ ગયો. સો ફાઇનલ મિત્રો મસ્ત મજાના ભેહું ચાલીને ઘેર આવી ગયા હતા અને અત્યારે આપણે નવે ગામ ગયા હતા બાજરાનું બાચકું લેવા. તો બાજરાનું બાચકું સાથે હતું એટલે બ્લોગ ના ઉતાર્યો અને પછી યાર ઉતારવાનું એલું ના મજા આવે. અને આ સાઈડ સાંજ પણ પડી ગઈ છે અને રાયડામાં બધું જ પાણી પીવાઈ ગયું છે. રાયડો ઉગવા પણ લાગ્યો, હજો તમને દેખાડું, જોઈ ગયો મિત્રો, એવું હે મિત્રો. તો હવે હે ને મિત્રો ખોટો સમય બગાડાવીને હે ને બ્લોગ પૂરો કરી નાખી. તો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. તો હું રામે રામ ડેરેને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો તમે જેમ પણ હો તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને ઝીણકી કોમેન્ટ કરી નાખો, બરોબર ને મિત્રો? અને બીજું હોય ફટાફટ હજાર સબસ્ક્રાઈબર કરાવો, બરોબર? તો ચાલો મિત્રો કાલ મળીએ એક નવા બ્લોગ સાથે અને નવા ધમાકેદાર કન્ટેન્ટ સાથે. તો ચાલો મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.